Good morning, જય દ્વારકાધીશ મિત્રો. આજનો બ્લોગ અમારે કોલેજના ગેટથી બહાર એન્ટ્રી લઈએ છીએ. અમે આવ્યા હતા કોલેજે અને લેક્ચર હતા, લેક્ચર ભર્યા. 10:30થી 12 સુધીના લેક્ચર હતા, લેક્ચર અટેન્ડ કર્યા અને હવે અત્યારે લેબ હતી, બટ સર નથી અમારી જોડે, એટલે અને સર આવ્યા જ નહીં આ લેક્ચરમાં, એટલે અમે બધા નીકળી ગયા. હવે જઈએ છીએ ગાર્ડને અને અમારી જોડે છે સિદ્ધાંત. સિદ્ધાંત, શું કેવું ભાઈ?
અરે કઈ નહીં કેવું.
તો ચલો જઈએ ગાર્ડનમાં અને ગાર્ડનમાં જઈને બ્લોગ આગળ વધારીએ.
ઉભો રે, ઉભો રે, એક મિનિટ ચાલુ રાખ.
ચાલુ રાખો.
હા, સાંભળો ગાઈસ, હું અત્યારે એક્ટિવા ચલાવું છું તો થોડું ડાચું બરોબર ના આવ્યું હોય એવું મને લાગી રહ્યું છે.
એમાં છે એની માફી લે, ડાચું તો કોઈનું હરખું ઠેકાણું નથી.
અરે કેવું દેખાય છે તું ભાગું લે. કોમેડી કરતી હતી આવી.
કોમેડી અમારા મોન સીડ બ્લોગમાં હોય એટલે બસ, અને અમારા બ્લોગ તો એકદમ નેક્સ્ટ લેવલનો જ બને. હવે અંદર જઈને જોજો. એ કરી ગયા, કરી ગયા કાકા, ધીમે ચલાવો યાર તમે યાર.
ઓય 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 ઓય.
આવી ગયું ગાર્ડન. તો બાઈક એ બી પાર્ક કરેલું, એ આગળ મૂક્યું. એક્ટિવા પાર્ક કરી દે. અચ્છા, હવે એક્ટિવા પાર્ક થઈ ગયું, હવે જઈએ અંદર. કડક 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 કડક. માધવ ગાર્ડન, ગાર્ડનમાં એન્ટ્રી લીધી છે.
યે.
બોલ હવે બોલ,
ના માર ના એકવાર ગંદુ આવે છે ગાઈસ મારું મોઢું.
જઈએ. ગંદો હોય તો ગંદો જ આવવાનો. આવી જશે. ચારે બહેનો બેઠી છે આની.
કોકની હળી કરવી છે.
હવે ફૂલ રેકેટ રમી છે અત્યારે. હિમાની
યાર, તને ના પાડી હતી ને કે તું ગાર્ડનમાં બ્લોગ નહીં બનાવે.
એ બોલે તો હું બનાવું છું.
હરામી.
દીદી પૂર્વા, તારા લીધે મારો બ્લોગ એટલો ફેમસ થયો છે ને,
હેડો ચલો, ફૂલ રેકેટ કાઢો.
Thanks તો બોલ.
તો હું શું લેવા બોલું?
હટ.
આઉટ.
બસ બ્રેકમાં
શું out? No cheating.
No cheating. આવડે.
હા, આઉટ છે.
તું આવડે.
બધા ચીટિંગ કરો ભેગા થઈ અને એકલો પડો.
આવટ.
જો
આવું ના ચાલે હિમાની.
હા, પણ કે તને સર્વિસ આપી,
હા, not out, not out, not out.
આ લીબા છે કેવું કોણ મારે?
તને સર્વિસ આપી ગધેડા.
એ માઈલા આવટ.
લીંડી જેવું મારે છે આમ ભી લઈ લે.
ઝુકેગા નહીં સાલા.
લે લે તો જા.
પણ બેગ તો મૂક યાર, કેમ આમ કરે છે?
બધું ની નીકળી જઈ.
આવટ આવટ એ ચલ.
ચાલ લે,
પકડ.
આઈ જા લે. લાઈવ વ્લોગ હું કરું.
સરસ ઉપર. એ બે.
ભાઈ નીકળી ગઈ પદુડી આની તો.
હું તો આ બાજુ ટીમમાં હતો, તું ત્યાં જતી રહી.
ચાલ ચલ, તારે બ્લોગ બના.
આવટ એ
એ ચાલ ને, એટલે દૂર નહીં મારવાનું, રેકેટ નહીં કઈ.
આવટ એ આવટ એ
એક કામ કર, જે કૂતરા જોડે લઈ જા મને.
કૂતરાને ફ્રેમમાં લઈએ.
આવટ એ. આ પથરો કોઈએ મૂક્યો ભાઈ, આવું ના ચાલે યાર.
વાહ.
તારા ભાઈ. એ યાર, આવે તો નહીં
યાર યાર આવું ના ચાલે યાર. મને જોઈને કેમ હશે?
યાર, આવું નહીં થાય.
આગી જા, ચલ લે.
એ ફોન ને મૂકી દે, ફોન મૂકી દે તું. એ ફોનથી સીડ મારે ખર્ચો.
અરે વ્લોગ અરે મસ્ત.
હવે ગેમ રમીને ભાઈ બ્લોગ ચાલુ કરું.
એ
મારે એક એક તૂટતા જાય હો ભાઈ.
એ બીજા કોઈને વાગે નહીં હોય, ધીમે. આની મસ્તી નહીં કરવાની.
બીજા નહીં.
એ નહીં, કુસ્તી ચાલે.
જય માહેશ્વતી.
નીચે નીચે. હા.
અચ્છી ગયો અડી યાર.
નહીં, અમને બેને જો કઈ થયું ને ગયા.
મને વીણવા ગયો.
આતંકવાદી આવ્યો.
મને વીણવા ગયો.
બે જણા
ગાડા કાઢવામાં એક્સપર્ટ છે, બહુ જ એક્સપર્ટ છે.
બોલો જો કુલી. ધૂળ.
પાપા કી પરી.
યાર યાર.
ગાઈસ, હવે અમે બ્રેક પૂરો થઈ ગયો અને હવે અમે જઈએ છીએ લેક્ચરમાં. લેક્ચર ભરીને પછી મળીએ. ચલો જઈએ હવે કોલેજમાં અંદર. તો ગાઈસ, અત્યારે આવી ગયો છું ઘરે કોલેજથી અને આવીને ફ્રેશ થયો, રેડી થયો અને બસ અત્યારે પાછો વ્લોગનું સ્ટાર્ટ કર્યો. અમારા સામેની સોસાયટીમાં ચંદ્રેશ્વરમાં છે ને રામાપીરનું આખ્યાન છે કે ખબર નહીં શું છે, કંઈક રામાપીરનું કંઈક છે. તો અત્યારે એનું ડીજે ને એવું આવ્યું છે, તો એના બી દર્શન કરે. રામાપીરનું આખ્યાન જ છે મારા ખ્યાલથી. તો આખ્યાન હશે તો આજે રાત્રે આખ્યાન જોવા બી જઈશું. ચલો જઈએ, શું છે જોવા.
અરે અને રામાપીરનું આખ્યાન જ છે, તો રાત્રે આપણે બધા તમને બધાને બી રામાપીરના આખ્યાનના દર્શન કરાવીશ. તો હવે રાત્રે ડાયરેક્ટ આખ્યાનમાં મળીએ જમીન પછી. તો અત્યારે થઈ ગયો છે જમવાનો ટાઈમ અને જમવામાં શું બનાવ્યું એ બતાવું.
ગરમ છે હો.
આ શું છે?
ચીઝ બ્રેડ આલુ.
અને ગાર્લિક બ્રેડ કહેવાય.
ના, ગાર્લિક બ્રેડ અલગ આવે. ગાર્લિક બ્રેડમાં તો લસણ ને બટર હોય અને આમાં તો બટેકાનો માવો છે, ચીઝ છે, બ્રેડ છે.
તો જમી લઈએ અને જમીને પછી મળીએ આખ્યાનમાં ડાયરેક્ટ. તમે બી ખાવું હોય તો તમે બી ખાઈ લો ને ખાઈને પછી મળીએ આપણે આખ્યાનમાં.
એક બટકું દે બધાને, જો ખાલી ટેસ્ટ કરવા માટે. જો લો. હા, હવે કો કેવું લાગ્યું?
તમને સ્વાદ આવ્યો હોય ને તો મને કમેન્ટ કરજો કેવો સ્વાદ આવ્યો. ચલો જમી લઈએ.
કોઈ કલાકાર આજે રમવાવાળા એના ખિસ્સામાં નથી લીધો. એ ગુફાઓની અંદર રામદેવપીરનું મંદિર બનાવ્યું, બાપા સીતારામની મઢોલી બનાવી. દર મહિનામાં, ચૈતર મહિનામાં એનો પાટોત્સવ ઉજવાય છે. આખું ગામ ધુમાડા બંધ હોય છતાં.
તો ગાઈસ, આજનો બ્લોગ એન્ડ કરતા પહેલાં અત્યારે છે ને બધાને લાગી હતી ભૂખ અને અત્યારે બનાવડાવ્યો ભજીયા રાત્રે ગરમા ગરમ. એટલે 11:30, 11 વાગ્યા જેવું છે, 11:30 જેવું થયું અને બધાને ભૂખ લાગે તો બધા ભજીયા બનાવે છે. એ લોકો નહીં આવે બ્લોગમાં,
આવશે, પપ્પા ના લેતો.
નહીં આવે. ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે, ભજીયા ખાઈ લઈએ અને પછી બ્લોગનો એન્ડ કરીશ. તો બસ તમે જોયા ભજીયા. તો બસ આજના બ્લોગમાં આટલું હતું. તો મળે જ છીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય દ્વારકાધીશ.